વાઘોડિયા એસટી ડેપો પાસે દારૂના કટિંગ પર સ્ટેટ મોનિટરિંગસેલની રેડ. વાઘોડિયા પોલીસ સૂતી રહી ને ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગસેલની કર્યો પર્દાફાશ. હવે તો કહેવાય ને કે વાઘોડિયા વિસ્તારના અંદર વિદેશી દારૂ ધંધા ચાલતા હોય, આ બુટલેગરો દ્વારા વડોદરા શહેરમાં વિદેશી દારૂ પહોંચાડવામાં આવતો હોય. હવે તે જોવાનું રહ્યું કે વડોદરા શહેરના કેટલા બુટલેગરોના નામ તપાસ અધિકારી દ્વારા ખોલવામાં આવે છે કે પછી આ કાળા કાણ કરવામાં તેવી ચર્ચાએ જોર પકડ્યો છે, કે પછી તે જોવાનું રહ્યું કે હાલમાં વિદેશી દારૂના ધંધા ચાલતા હોય તેના પર કરપ્શન ચાલતું હોય તેવું પણ નજરે પડે છે. ફક્ત વાઘોડિયા પોલીસ સ્ટેશનના દારૂ વેચનારા પર કેસ ઓછા મળશે, પણ પીધેલાના કેસ વધુ કરવામાં આવ્યા છે તેવી વાઘોડિયાની જનતામાં ચર્ચા ચાલી રહી છે.
अरे गड़बड़ हो गई, अरे छुट्टी हो गई, अरे गड़बड़ हो गई, अरे सीटी बज गई। अरे गड़बड़ हो गई, अरे छुट्टी हो गई, अरे गड़बड़ हो गई, अरे सीटी बज गई।
अरे आज किसी को मारेंगे पी के दारू, दे दारू दे दारू। अरे बड़े दिनों के बाद मिली है ये दारू, दे दारू दे दारू, ओ मेरे भैया दे दारू। अरे आज किसी को मारेंगे पी के दारू, दे दारू दे दारू। अरे बड़े दिनों के बाद मिली है ये दारू, दे दारू दे दारू, ओ मेरे भैया दे दारू। अरे आज किसी को मारेंगे पी के दारू, दे दारू दे दारू। अरे बड़े दिनों के बाद मिली है ये दारू, दे दारू दे।